સુરતમાં ડુપ્લિકેટ ચીજવસ્તુઓ સતત મળી રહી છે, ત્યારે હવે કોર્પોરેટરના સહી સિક્કા પણ નકલી મળી આવ્યા છે. બનાવટી સહી સિક્કા બનાવી અને કૌભાંડ આચરવામાં આવી રહ્યું હોવાની ઘટના સામે આવી છે. સિંગણપોર ડભોલી વિસ્તારમાં નકલી સ્ટેમ્પ બનાવી આધાર કાર્ડ અપડેટ કરવાનું કૌભાંડ ઝડપાયું છે. આધાર કાર્ડમાં એડ્રેસ બદલવા અપડેટ કરવા માટે કોર્પોરેટર નકલી સહી સિક્કા બનાવી કૌભાંડ આચરનારને પોલીસે ઝડપી પાડ્યો છે. તપાસ દરમિયાન માત્ર સુરત જ નહીં પરંતુ મધ્યપ્રદેશના સરનામાના પણ અપડેટ માટે બોગસ સહી સિક્કા બનાવવામાં આવ્યા હોય તે જાણવા મળ્યું છે. ડભોલી ખાતે રહેતા સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટર ચિમન પટેલના નામના સહી સિક્કા અને નકલી સ્ટેમ્પ બનાવીને આધાર કાર્ડમાં સરનામું બદલવાનો ગોરખધંધો ધમધમી રહ્યો હોવાનો ઘટસ્ફોટ થયો છે. અખંડાનંદ કોલેજની સામે કોમન સર્વિસ સેન્ટરના સંચાલક હિમાંશુ કુશવાહ દ્વારા કોર્પોરેટર ચિમન પટેલની જાણ બહાર તેમના સહી સિક્કાનો નમૂનો મેળવીને બોગસ સ્ટેમ્પ બનાવવામાં આવ્યા હતા, જેનો ઉપયોગ આધાર કાર્ડમાં સરનામું બદલવા માટે કરવામાં આવતો હતો. અને હાલમાં જ મૂળ ઓરિસ્સામાં રહેતા અને છેલ્લા કેટલાક સમયથી સુરતમાં સ્થાયી થયેલા જયંત ગન્યાયતની સાથે કાન કાનુ કાળુ ચરણ પોલાઈ ઓરિસ્સામાં ચાલતી સુભદ્રા યોજના માટે આધાર કાર્ડમાં સરનામું બદલવા માટે હિમાંશુ કુશવાહની ઓફિસે પહોંચ્યા હતા. હિમાંશુ કુશવાહ દ્વારા સ્થાનિક કોર્પોરેટર ચિમન પટેલના બોગસ સ્ટેમ્પ બનાવીને આધાર કાર્ડ અપડેટ કરી આપતા સમગ્ર ઘટના અંગેની જાણ ચિમન પટેલને થવા પામી હતી, જેને પગલે કોર્પોરેટર ચિમન પટેલ દ્વારા સિંગણપોર પોલીસ મથકમાં આરોપી હિમાંશુ કુશવાહ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા આરોપી સામે પગલાં લઈને તેની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે તેની પૂછપરછ શરૂ કરી છે. ઉપરાંત આ મામલે પણ વધુ કામગીરી આગળ વધારી છે.